મારી સાથે ઉર્મિલાબહેન છે અને અમદાવાદના પહેલા રિક્ષાવાળા ફિમેલ, હા, અમદાવાદની પહેલી છોકરી રિક્ષાવાળી. રિક્ષાવાળા તો બહુ સાંભળ્યા, પણ રિક્ષાવાળી તો આપણે એની સ્ટોરી સાંભળીએ કે એમણે રિક્ષાનું કામ કેમ શરૂ કર્યું.
આ રિક્ષા મારા હસબન્ડે લીધી હતી અને રિક્ષા લીધા બે અઠવાડિયા થયા હતા અને બે અઠવાડિયાની અંદર એમને સૂતા સૂતા હાર્ટ એટેક આવી ગયો અને હાર્ટ એટેકની અંદર એક્સપાયર થઈ ગયા. પછી ગાડી લીધી એટલે આ ગાડીના હપ્તા એ બધું ભરવાનું હતું અને જેવા મારા હસબન્ડ એક્સપાયર થયા એટલે પોતાના એ સાથ મૂકી દીધો, એટલે કુટુંબ સહી એ લોકોએ મને છોડી મૂકી કે ભાઈ તારી લાઈફ તું તારી રીતે કર, અમે તને મદદ કરીએ ખાવા પીવાની થોડો દિવસ, પછી પછી તારે બધું કરવાનું. એટલે મારે બે છોકરા છે, એક બાર વર્ષનો, એક નવ વર્ષનો, એક આઠમા ધોરણમાં ભણે, એક ચોથા ધોરણમાં ભણે. અને આ ગાડી મેં પેઢી લોનથી લીધી હતી એટલે મારે લોન દેવી જ હતી. અને જે પેઢીવાળા હતા એ મને કહેતા હતા કે બેન અમે ગાડી હવે પાછી નહીં લઈએ, કારણ કે કે જો અમે પેલી બેંક લોન લીધી હોત તો અમે સાહેબ તમને માફ કરી દેત, પણ કે આ તમારે ચૂકતે કરવી જ પડશે. એટલે હવે ગાડીના હપ્તા, બે છોકરાને ભણવાનું, એ બધું વિચારીને પછી મેં કાંઈ મને દેખાણું નહીં એટલે મને સીધી રિક્ષા દેખાણી અને રિક્ષા મેં ચલાવવાનું સ્ટાર્ટ નક્કી કરી દીધું. પછી અમુક અમદાવાદમાં એક બે ભાઈઓ હતા, એમની કને હું ધીમે ધીમે શીખી, પણ વધારે ફૂલ સપોર્ટ કર્યો મને એક વિકીભાઈ હતા, એમણે મને ફૂલ સપોર્ટ કર્યો અને મને રિક્ષા શીખવાડી અને હું અત્યારે રિક્ષા ચલાવું. મેં બીજી સમાજમાં લવ મેરેજ કર્યા હતા, એટલે બીજી સમાજમાં લવ મેરેજ કર્યા એટલે મા બાપને પૂછ્યા વગર કીધા વગર લવ મેરેજ કર્યા હતા, એટલે એ મા બાપ નથી ભૂલાવતા મને. પણ એમ કે ભૂલ મારી હતી, હું સ્વીકારું છું, પણ કાંઈ વાંધો નહીં, હું કરી લઈશ.
ના ના, અમે બધા તમારી જોડે છીએ.
Thank you madam.
અને સી, આ જ એક તકલીફ છે કે ભૂલ તો બધા કરે છે, ક્યારેક આપણા મા બાપે બી ભૂલ કરી હશે અને બાળકો બી ભૂલ કરે છે, પણ ઇમ્પોર્ટન્ટ છે કે સાથે રહેવું. અને આપણે કહેવાય ને કે દીકરીઓને તો મા બાપનો સાથ મને લાગે છે કે એ મરતા સુધી મળવો ખૂબ જરૂરી છે. આજે આપણા પોતાના ઘરે પણ દીકરા કેમ ના આવી જાય, પણ આપણા મા બાપ આપણને જીવનના અંત સુધી આપણને સાથ આપે બહુ જરૂરી હોય છે. હું રિક્વેસ્ટ કરવા માંગુ છું ઉર્મિલાબેનના મમ્મી પપ્પાને કે દીકરી છે અને આવી કેટલી બધી દીકરીઓ છે કે જેણે ભૂલ કરી હશે, જેણે પોતાના પસંદીદાર વ્યક્તિ જોડે લગ્ન કર્યા હશે કે બીજું કંઈક થયું હશે, તો તમારાથી બી કંઈક જીવનમાં ભૂલ થઈ હશે તો એને માફ કરો. અને તમારી બી ભૂલ કોઈકે માફ કરી હશે, અને જો ના કરી હોય તો એક નવી પ્રથા શરૂ કરો કે આપણે આપણા બાળકોની જોડે આખી જિંદગી રહેવું પડે છે. કેમ કે કહેવાય ને કે બાળક હંમેશા એના મા બાપની હૂંફ ઝંખે જ છે, ચાહે એના પોતાના ઘરે બી કેટલા બાળક કેમ ના આવી જાય. તો આ એ દરેક દીકરીઓ માટે છે કે હિંમત રાખો. ઉર્મિલાબેન એક એક્ઝામ્પલ છે. આજે એમના સાસરીવાળા એમની સાથે નથી, એમના મા બાપ બી એમની સાથે નથી, પણ એ પોતે એક મા છે, બે છોકરાઓનું જતન કરી રહ્યા છે, રિક્ષા ચલાવી રહ્યા છે. અમે અમારા તરફથી બનતી બધો જ પ્રયત્ન તમને કરીશું છે અમારી સંસ્થા તરફથી આપને અને આપના બાળકોને. અને હું જેટલી બી બહેનો છે એમને રિક્વેસ્ટ કરું છું કે ક્યારેક મોડી રાત્રે તમને રિક્ષાની જરૂર હોય, વહેલી સવારે તમને રિક્ષાની જરૂર હોય, તમને ક્યાંક સેફ્ટીનો પ્રશ્ન હોય તો તમે અમને ચોક્કસ કોન્ટેક્ટ કરો અને તમારી રિક્ષા બુક કરાવો. ખૂબ સરસ રીતે આપણને સેફલી પહોંચાડી દેશે અને સાથે સાથે એમને રોજગારીમાં મદદરૂપ થશે. તો ચોક્કસ આ ઉર્મિલાબેન એક ઇન્સ્પિરેશન છે કે કોઈનો બી સાથ સહકાર નથી છતાં પણ આજે એ પોતે રિક્ષા શીખીને ચલાવીને પોતાનું અને પોતાના બાળકોનું ગુજરાન ચલાવી રહ્યા છે. તો આપ ચોક્કસ અમને મદદ કરજો અને આવી જેટલી પણ દીકરીઓ છે કે જે લોકોને આ તકલીફ છે, બધાની સાથે અમે લોકો છીએ અને અમે પ્રયત્ન કરીએ છીએ કે એ લોકો સુધી પહોંચીએ અને અમારા થકી જેટલો પણ સપોર્ટ થાય એ કરીએ. પણ એક વાત તમને કહેવા માંગીશ કે મા બાપની કમી કોઈ પૂરી નથી કરતું, એટલે હું એ દરેક મા બાપને રિક્વેસ્ટ કરીશ કે પ્લીઝ તમારા બાળકોનો સાથ ક્યારે ના છોડો. Thank you, thank you so much, thank you, thank you.
Thank you.